ભરૂચના વાલિયામાં ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીની હત્યા થઈ હતી. તે હત્યાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો હતો. આ દંપતીની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જમાઈએ જ કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. જમાઈને શેર માર્કેટમાં પાંત્રીસ લાખની ખોટ ગઈ હતી, જે ભરપાઈ કરવા આ ગુનાને અંજામ આપ્યો હોવાનું કબૂલ્યું છે. વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક જીતેન્દ્રસિંહ બોરાદરા અને તેમના પત્ની લતા બોરાદરાના મકાનમાં ચાર માર્ચના રાત્રિના રોજ સાડા નવ વાગ્યેથી પાંચ માર્ચ રાત્રિના નવ વાગ્યા સુધીમાં તીક્ષ્ણ હથિયાર વડે શિક્ષક દંપતી ઉપર હુમલો કરી બંનેને ગરદનના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે તેના સાસુ સસરા આર્થિક રીતે સદ્ધર હોય, રોકડ રકમ તથા દાગીના વાલિયા તેના ઘરે મૂકી રાખતા હોવાની પોતાને જાણ હતી. તદુપરાંત પોતાને ઘર સંસારમાં પણ સસરા અવારનવાર વચ્ચે આવતા હોવાથી સાસુ સસરાનો કાંટો કાઢી નાખી દાગીના તથા રોકડા રૂપિયા લૂંટી લેવાનો પ્લાન ઘડી કાઢ્યો હતો. તે પોતાની ફોર વ્હીલર લઈને વ્યારાથી ગાંધીનગર ગયો હતો અને ગાંધીનગરથી પરત વાલિયા આવી ગુનાને અંજામ આપી ઘરમાંથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના લૂંટી ત્યાંથી ભાગી ગયો હતો. આ મામલે આરોપીને વાલિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવતા વાલિયા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આરોપીની ધરપકડ કરી ગુનામાં ઉપયોગ કરેલ હથિયાર, ફોર વ્હીલર, લૂંટમાંથી મળેલ રોકડ તથા સોના ચાંદીના દાગીના વગેરે મુદ્દામાલ રિકવર કરી તેમજ પુરાવો પુરાવો એકત્રિત કરી આરોપીઓના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બનાવ સંદર્ભે મરણ જનાર શાળાએ વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા એસપી મયુર ચાવડા સહિત એલસીબી, એસઓજી સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સ્થળ પર દોડી આવી F S L team, dog squad, fingerprint એક્સપર્ટની જરૂરી મદદ મેળવવામાં આવી હતી. જે અનુસંધાને મદદનીશ પોલીસ અધિક્ષક અજય અજયકુમાર મીણા, ઝઘડિયા ડિવિઝન તથા એલસીબી પીઆઈ એમપી વાળાએ ત્રણ અલગ અલગ ટીમો બનાવી હતી. આ ટીમો દ્વારા ગુનાવાળી જગ્યાની આસપાસ તથા વાલિયા ટાઉન તેમજ વાલિયાની વ્યારા વાલિયાથી વ્યારા સુધીના હાઈવે રોડ ઉપર આવેલા ટોલ પ્લાઝા, પેટ્રોલ પંપ, હોટલો વગેરે મળી આશરે એકસો ત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી એનાલિસિસ કરીને ડબલ મર્ડરનો ગુનાનો ભેદ શોધી કાઢવા તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન પોલીસને ધ્યાનમાં હકીકત મળી કે આ શિક્ષક દંપતીનું કાસળ કાઢવામાં તેઓના જમાઈ વિવેક રાજેન્દ્ર દુબેની સંડોવણીની પૂરેપૂરી શક્યતાઓ છે. જેથી તપાસમાં જોતરાયેલા ટીમ દ્વારા શંકાસ્પદ વિવેક દુબેને ઝડપી પાડી વાલિયા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી તેની સઘન અને ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી હતી. પોલીસની સઘન પૂછપરછમાં આરોપી જમાઈ ભાંગી પડ્યો હતો અને તેને ગુનો કબૂલ્યો હતો. આરોપીઓએ પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું કે તેને બેંક લોન ચાલુ હોય અલગ અલગ જગ્યાએથી વ્યાજે નાણાં લીધા હતા, તેમજ શેર માર્કેટમાં છેલ્લા છ માસથી પાંત્રીસ લાખ જેટલી રકમ ગુમાવી દીધી હતી, જેથી આર્થિક સંકળામણમાં આવી ગયો હતો. ડબલ હત્યા કેસમાં ઝઘડિયા ડીવાયએસપી અજય મીણાએ જણાવ્યું હતું કે જ્યારે ઘટના બની ત્યારે એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી, જેમાં અમને જે વ્યક્તિઓ પર શંકા હતી તેમને પોલીસ સ્ટેશન બોલાવી પૂછતાછ કરી ક્રોસ સવાલો કર્યા હતા. અમારા સવાલો અને તેમના જવાબોમાં વિસંગતતા આવતા તેમને વધુ વખતે પૂછતાછ કરતા શિક્ષક દંપતીના જમાઈ પર વધુ શંકા ઘેરામાં આવ્યો હતો, જેથી તેને કડક પૂછતાછ કરતા તે ભાંગી પડ્યો હતો અને તેના માથે વધારે દેવું થઈ ગયું હોય, રૂપિયાની જરૂર હોય તેવા તેના સાસુ સસરાને હત્યા કરી ભાગી ગયો હોવાની કબૂલાત કરી હતી, જેની હાલમાં ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી છે.
वालिया के गणेश गार्डन सोसाइटी में पिछले चार तारीख को लगभग साढ़े नौ बजे के बाद चार से पाँच तारीख के बीच में रात के साढ़े नौ से अगले दिन साढ़े नौ बजे के बीच में दो शिक्षक दंपति की किसी ने धारदार हथियार से गला रेत कर हत्या कर दी थी, जिसकी सूचना थाने पे मिलते ही हमारी टीम मौके पर पहुंची और घर में गेट तोड़कर देखा तो दोनों दंपति अपने बेडरूम में मृत हालत में पाए गए, जिसमें उनका किसी धारदार हथियार से गला रेत कर हत्या की गई थी। चूँकि ये बहुत ही संवेदनशील और बहुत ही सनसनीखेज तरीके का मर्डर था, इसलिए हमने मौके से आईजीपी सर और एसपी सर के मार्गदर्शन में एफएसएल की टीम को जान की और डॉग स्क्वाड और फिंगरप्रिंट ब्यूरो को इसकी जान की, क्योंकि साइंटिफिक एविडेंस प्रॉपर कलेक्ट करने के लिए हमें इनकी ज़रूरत थी। उसके बाद में S P sir and I G P sir के मार्गदर्शन में हमने छः सात टीमों का गठन किया और सभी टीमों को इसको शोध काटने के लिए अपने अपने काम पर लगाया। इसमें हमें कुछ शंकास्पद लोगों के बारे में, उनके मूवमेंट के बारे में शक हुआ तो उनसे हमने पूछ परछ की, उनसे क्वेश्चन काउंटर क्वेश्चन किए, जिनमें उनके स्टेटमेंट्स काफ़ी ज़्यादा में काफ़ी ज़्यादा विसंगति पाई गई। और उसके बाद में और फर्दर इन्वेस्टिगेशन करने पर हमें शिक्षक मृत शिक्षक दंपति के दामाद विवेक दुबे, जो कि पेशे से एक टीचर है और व्यारा का रहने वाला है, पर हमारा शक काफ़ी बढ़ गया और उसे बुलाकर वापस से पूछ परख की तो उसने बताया कि उसने ही ये मर्डर एक धारदार वेपन से किया है, जिसको आज शाम को सत्रह बजे हमने गिरफ्तार कर लिया है। आगे की तपास इसमें जारी है और इस दरमियान इसमें सभी टीमों का बहुत सहयोग रहा, जिनमें विशेषकर एलसीबी पीआई और उनकी टीम, एसओजी पीआई और उनकी टीम, लोकल थाने की टीम, एफएसएल की टीम और फिंगरप्रिंट ब्यूरो की टीम ने हमें इस को डिटेक्ट करने में बहुत खूब सारी मदद की।
सर, मर्डर का मोटिव क्या है?
मोटिव के बारे में चूँकि ये आरोपी जो विवेक कुमार है ये बहुत ज़्यादा फाइनेंशियल स्ट्रेस में था। इसने शेयर मार्केट में भी काफ़ी पैसे गंवा दिए थे और इस पर कई प्रकार की बड़ी बड़ी लोनें चल रही हैं। और जो मरण जन्नार जो इसके ससुर हैं उनके उनकी फाइनेंशियल कंडीशन काफ़ी अच्छी है और वो ब्याज पर इधर उधर पैसा देते हैं। और चूंकि विवेक को पता था कि वो अपने घर में बड़े अमाउंट में कैश और गहने रखते हैं, तो इसका मोटिव उनको चुरा करके अपनी फाइनेंशियल कंडीशन ठीक करना था। इस वजह से ये रात को किसी समय चार तारीख को आया और उनके उनको मार करके कुछ इसने गहने और कैश ले जाना भी कबूल किया है, जिसको हम फर्दर कल इसको सिविल कोर्ट माननीय सिविल कोर्ट में पेश करके रिमांड के दरमियान आगे की पूछताछ में रिकवर करने का प्लान।
सर, गुनाह इतिहास कुछ मिला है?
गुनाह के इतिहास के बारे में आ, किसी पुराने केस में विवेक कुमार को एक बार वालिया थाने में इसके खिलाफ कोई अर्जी आई थी, कोई चोरी की छोटी मोटी अर्जी आई थी जिसमें पूछताछ के लिए बुलाया गया था, लेकिन रजिस्टर्ड जैसा गुनाह कोई इसके खिलाफ नहीं मिला।